શું તમે પણ ડિસ્પોઝેબલ કપમાં ચા કે ગરમ પાણી પીવો છો? તો સાવધાન થવાની જરૂર છે. તમે અજાણતા પોતાને કેન્સર તરફ ધકેલી રહ્યા છો. એક સમય હતો જ્યારે આપણે સ્ટીલ અથવા કાચના ગ્લાસમાં પાણી પીતા, પરંતુ હવે ઓફિસથી લઈને રેસ્ટોરન્ટ સુધી દરેક જગ્યાએ ડિસ્પોઝેબલ કપનો ટ્રેન્ડ વધી રહ્યો છે. પણ શું તમને ખબર છે કે આ કપ તમારા શરીરમાં પ્લાસ્ટિક અને કેમિકલ ઘુસાડી રહ્યો છે? ડોક્ટરોના કહેવા મુજબ, પેપર કપમાં BPA અને બિસ્ફેનોલ જેવા કેમિકલ હોય છે અને ગરમ ચા નાખતા તે પીગળી જાય છે. એક કપ ચા સાથે 25,000 માઇક્રોપ્લાસ્ટિકના કણો તમારા શરીરમાં જાય છે. તો સાંભળો કે દિવસમાં 4 કપ ચા તો 1 લાખ માઇક્રોપ્લાસ્ટિક સીધું પેટમાં કેમિકલ્સ ઉત્પન્ન કરે છે. કેમિકલ્સ થાઇરોઇડ, હોર્મોનલ સમસ્યા અને લાંબા ગાળે કેન્સરનું મોટું કારણ બની શકે છે. ખાસ કરીને સ્મોકિંગ કે આલ્કોહોલ કરતા લોકોમાં તેનું જોખમ વધારે છે. તો હવે શું કરવું? ડોક્ટરોની સ્પષ્ટ સલાહ એ છે કે પ્લાસ્ટિક અને પેપર કપ બંધ કરો. સ્ટીલના ગ્લાસ, કાચના ગ્લાસ અથવા માટીના કુલ્લડનો ઉપયોગ કરો. એમ તો કુલ્લડ તો સ્વાસ્થ્ય માટે ફાયદાકારક અને પર્યાવરણ માટે પણ એકદમ સરસ છે. તો યાદ રાખો, એક કપ ચાની મજા માટે તમારા સ્વાસ્થ્ય સાથે ચેડા ન કરો.